નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Bharat દેશ તેમજ ગુજરાતભરમાંથી અંદાજે 35થી 40 લાખ ભાવિક ભક્તો અંબાજી માતાજીના દર્શન કરવા તેમજ માનેલી માનતા પૂરી કરવા પગપાળા અંબાજી દર્શન કરવા આવે છે. શ્રી શક્તિ યુવક મંડળ સંચાલિત અંબાજી પગપાળા સંઘ ગોવિંદપુરા ગામેથી અંબાજી પગપાળા જવા પ્રસ્થાન કર્યું. શ્રી શક્તિ યુવક મંડળ સંચાલિત અંબાજી પગપાળા સંઘ આજે 41 વર્ષમાં મંગલ પ્રવેશ સાથે ગોવિંદપુરાથી અંબાજી પગપાળા જવા માટે ગામજનોની મોટી સંખ્યામાં પ્રસ્થાન કર્યું. વિજાપુર તાલુકાના ગોવિંદપુરા ગામે શ્રી શક્તિ યુવક મંડળ સંચાલિત અંબાજી પગપાળા સંઘ દર વર્ષની જેમ આ વર્ષે ગામજનો દ્વારા માતાજીની આરતી ઉતારી જય અંબે બોલ મારી અંબે સાથે પગપાળા સંઘનું અંબાજી જવા માટે પ્રસ્થાન કર્યું હતું. વિશેષ રિપોર્ટ મુકેશ સિંહ, વિજાપુરથી.
હું પટેલ રાકેશ કુમાર બાબુભાઈ પટેલ, રહેવાસી ગોવિંદપુરા. ગોવિંદપુરા ખાતે શક્તિ યુવક મંડળ સંચાલિત આ પગપાળા સંઘ આજે 40 વર્ષ પૂર્ણ કરે છે અને 41મા વર્ષમાં પ્રવેશ કરે છે. અમારા ગામમાંથી પગપાળા પદયાત્રા હિંમતનગરથી ખેડબ્રહ્મા માતાજીની ધજા ચડાવી અને અંબાજી ખાતે, મોટા અંબાજી ખાતે અંબાજી માતાની ધજા ચડાવી માતાજીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને ગામની સુખાકારી માટે માતાજીને પ્રાર્થના કરે છે અને આવતી નવરાત્રિમાં માતાજીને રમવા માટે આમંત્રણ આપે છે પધારવા માટે.
કુલ કેટલા લોકો અહીંયા જોડાતા હોય છે યાત્રામાં?
દર વર્ષે 125 સંખ્યા આજુબાજુ આ પદયાત્રામાં જોડાય છે અને બધા 100% માતાજીની આશીર્વાદથી 100% લોકો અંબાજી પદયાત્રામાં વિના વિઘ્ને પહોંચી જાય છે. મા અંબાજી સૌની રક્ષા કરે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવું મા અંબાજી પ્રાર્થના કરું છું.
હું પટેલ મુકેશભાઈ રણછોડભાઈ, શ્રી શક્તિ નવરાત્રિ યુવક મંડળ ગોવિંદપુરાના મંત્રી તરીકે વહીવટ સંભાળું છું અને આજે અમારા ગામમાંથી શ્રી અંબાજી પગપાળા યાત્રા સંઘ અંબાજી મુકામે દર્શનાર્થે જઈ રહ્યો છે. આ સંઘ છેલ્લા 35થી 40 વર્ષથી ગોવિંદપુરા મુકામેથી અંબાજી પગપાળા યાત્રા સંઘમાં માતાજીના દર્શનાર્થે જઈએ છીએ. શરૂઆતમાં અમે નાની નાની શરૂઆત કરેલી અને એનાથી આગળ વધીને સરસ મજાના મેનેજમેન્ટ સાથે આજે શ્રી શક્તિ નવરાત્રિ યુવક મંડળ અને અંબાજી પગપાળા યાત્રા સંઘના સહયોગાર્થે આજનો માતાજીનો સંઘ માતાજીના દર્શનાર્થે જાય છે અને અમે માતાજીને, અંબાજીના શ્રી અંબાજી માતાજીને વિનંતી કરીએ કે માતાજી આવતા નવરાત્રામાં અમારા ગોવિંદપુરાના માતાજીના ચોકમાં ગરબા રમવા પધારે અને સંઘમાં જનાર દરેક યાત્રિકોને માં અંબાના શુભાશીષ પ્રાપ્ત થાય અને તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવા અમે માતાજી જોડે આશીર્વાદ.